નમસ્કાર, આપ જુઓ છો prakopnews અને વિપુલ ધામેચા ઉપલેટાથી મોટા સમાચાર સાથે. ઉપલેટા શહેરમાં શાંતિ જળવાઈ રહે તે માટે ઉપલેટા પોલીસ સ્ટેશનમાં હિન્દુ અને મુસ્લિમ આગેવાનોને સાથે રાખી શાંતિ સમિતિની બેઠક યોજાઈ. પીઆઈ પટેલ સાહેબ દ્વારા આ બેઠકનું આયોજન. શું હતું આ બેઠકનો હેતુ? ઉપલેટા શહેરમાં આવતા તહેવારો, રમજાન મહિનો, હોળી અને ધૂળેટીને ધ્યાનમાં રાખીને શાંતિ જાળવવી, હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના આગેવાનોને સાથે લઈ તહેવારોની હળીમળીને ઉજવણી કરાવી શકાય તે માટે સમજૂતી કરવી, સમાજમાં ભાઈચારો અને સોમસામાન્યનું વાતાવરણ જાળવવા પ્રયાસો કરવા. આ બેઠકમાં ઉપલેટા નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ હિન્દુ અને મુસ્લિમ સમાજના તમામ આગેવાનો હાજર રહ્યા હતા. સૌએ પૂરી તકેદારી રાખવા અને સૌહાર્દપૂર્ણ રીતે તહેવારોની ઉજવણી કરવાની ખાતરી આપી. તો આ હતી આજની મહત્વપૂર્ણ માહિતી. ફરી મળીશું નવા સમાચારો સાથે. જોતા રહો prakopnews, સત્યને આપના સુધી.